રાજસ્થાન રાજ્ય ખાતે આવેલા અજમેર માંગ હિન્દુસ્તાનના બાદશાહ અને કોમી એકતાના પ્રતીક હઝરત ખ્વાજા ગરીબ નવાજ દરગાહ શરીફ ખાતે મોહરમ મહિનાના છઠ્કાચાંદ છઠ્ઠી શરીફમાંગ દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાંગ પધારેલા અને પોતાની મનોકામના અંગે દુવાઓ ગુજારી હતી હઝરત ખવાજા ગરીબ નવાજની છઠકી શરીફનું મહત્વ વધુ હોવાથી સમગ્ર દેશભરમાંથી ભાવિક ભક્તો છઠકી શરીફ માં હાજરી આપવા ઉમટી પડે છે ત્યારે ડભોઈ શહેરના સિનિયર પત્રકાર યુસુફાઈના છઠકા ચાંદ છઠકી શરીફ હાજરી આપવા પહોંચ્યા હતા તેમજ ગુજરાતભરના વડોદરા સુરત અમદાવાદ ડભોઈ છોટાઉદેપુર વલસાડ વાપી રાજકોટ ભરૂચ મહેસાણા વગેરે શહેરો છઠ્ઠી શરીફ લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી ફૂલ ચાદર ચઢાવી હતી અને પોતાની મનોકામના પૂરી થાય તે માટે દુઆ ગુજારવામાં આવી હતી જ્યારે કે આ પ્રસંગે ખ્વાજા ગરીબ નવાજ દરગાહ ખાતે છટકી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભારતનું નામ રોશન રહે અને ભાઈચારો અને કોમી એકતાના દર્શન થાય તેમજ ભારત દેશ પ્રગતિ કરે દેશમાં ચમન રહે તેવી દુઆ ગુજારવામાં આવી હતી રિપોર્ટર ખત્રી રજા ખત્રીજીપીકે ન્યૂઝ